ભેસાણના રાણપુર ગામે 15 ફૂટ ઊંડી સેફ્ટી ટેન્ક સફાઈ વખતે બે વાલ્મીકી શ્રમિકોનું મૃત્યુ નીપજ્યું. રાણપુરના દિલીપભાઈ ચૌહાણ અને બિલખા પાસેના ભલગામમાં રહેતા શાળા દિલીપભાઈ વાઘેલાએ રાણપુરમાં રહેતા કુબાવત પરિવારના ડેલામાં સેફ્ટી ટેન્કની સફાઈ દરમિયાન 15 ફૂટ જેટલી ઊંડી ટેન્કમાં સફાઈ કરતા હતા. તે દરમિયાન ઝેરી ગેસની અસર થઈ હતી. તેના કારણે બંને ટેન્કની અંદર પડી ગયા હતા. મકાન માલિક મહેન્દ્રભાઈ અને જયદીપભાઈ કુબાવત બચાવવા માટે ટેન્કની અંદર પડ્યા હતા. તેમણે પણ ઝેરી ગેસની અસર થતાં બંને બેભાન થઈ ગયા હતા. આ ઘટનામાં દિલીપભાઈ ચૌહાણ, દિલીપભાઈ વાઘેલાનું મૃત્યુ થયું હતું, જ્યારે મકાન માલિક ધર્મેન્દ્રભાઈ કુબાવત અને જયદીપભાઈ કુબાવતે જૂનાગઢ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના અંગે જૂનાગઢ ડીવાયએસપીએ સમગ્ર માહિતી આપી હતી.
પોલીસ સ્ટેશનના રાણપુર ગામમાં આજથી 3 દિવસ પહેલાં દિલીપ સગનદાસ કુબાવતના ઘરે વોશરૂમ હોય તેમાં ટાંકી સાફ કરવાની જરૂરિયાત ઊભી થતાં તેમને આ કામે દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ, જે રાણપુરના વતની હોય, તેમને 2500 રૂપિયામાં ઉધડું આ હજમ વોશરૂમની હજમ સાફ કરવાનું છે એ કામગીરી આપેલી. પરંતુ આ સફાઈ દરમિયાન ફરી આરોપી પોતે જાણતા હોય કે માનવ મળની સફાઈ કરવાની છે અને ત્યાં જાનહાનિ થવાની પણ પૂરી સંભાવના છે, આમ છતાં આરોપી દ્વારા કોઈપણ પ્રકારની માનવ સુરક્ષા સુવિધા કે સાફ કરવા માટેની સાફ સફાઈના સાધનોની કોઈ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલ નહીં અને આજે દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ તથા તેમની સાથે અન્ય જે સફાઈ કામદારો છે તેમને કોઈપણ પ્રકારની માનવ સુરક્ષા કે સફાઈના સાધનો આપવા સિવાય હજમ સાફ કરવાની કામગીરી સોંપેલી અને જેને લીધે છે એ ગેસ ગળતરની પ્રોસેસ થતાં આ અંદર જ આ દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ તથા તેમના શાળા અન્ય દિલીપભાઈ ભૂરાભાઈ વાઘેલા, આ બંનેને છે ગુડામણને થવાને લીધે જગ્યા ઉપર જ બેભાન થઈ ગયેલા અને ત્યાં છે ડૉક્ટરે તેમને હોસ્પિટલ લઈ જતા મૃત જાહેર કરેલા અને ધ્યાને રાખીને ભેસાણ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 105, એટલે કે સાઅપરાધ મનુષ્યવધ, એટ્રોસિટી એક્ટની કલમ 3(1)(j) તથા 325. આ ઉપરાંત જ્યારે આ પ્રકારના બનાવો બનતા હોય છે, જનરલી આવી કોઈ પ્રોસેસ હોય છે તો તેમાં મિકેનિકલી, એટલે કે કોઈ સાધન સામગ્રી અથવા તો માનવ જીવનની સુરક્ષા જોખમાય નહીં તે પ્રકારના સાધનોનો ઉપયોગ કરવાનો હોય છે. પરંતુ આરોપી દિલીપ સગનદાસ કુબાવતે આ કોઈપણ પ્રકારની પ્રક્રિયા કરેલી નથી, એટલે એમના વિરુદ્ધ એટ્રોસિટી, બીએનએસ તથા The Prohibition of Employment as a Manual Scavengers and Their Rehabilitation Act 2013ની કલમ 9 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
આ બંને બનાવો ખૂબ કમનસીબીપૂર્વક બંને વ્યક્તિઓ મૃત થયેલી છે. વધુમાં આરોપી પણ સારવાર, આરોપીના અન્ય બે સગાઓ પણ સારવાર હેઠળ છે. આગળની તપાસ એટ્રોસિટી સેલ ડીવાયએસપી પરમાર સાહેબના તરફ કરેલી છે અને આ બનાવની ઊંડાણપૂર્વકની તપાસ હાલ શરૂ છે.
મારું ગામ છે વડિયા. મારું નામ છે મહેશભાઈ રણછોડભાઈ મકવાણા. અને જે આ દુર્ઘટના બની તે મારા મામાનો દીકરો થાય અને સમાચાર સાંભળ્યા એટલે આવ્યા. તો વિગત એવી હતી કે નરકની કુંડી કાઢવા ગયા હતા ચાર જણા અને રોજમદારીથી કામ કરવા ગયા હતા. કુંડી અડધી નરકની નીકળી ગઈ અને બાજુમાં ગોબર ગેસ હોય તો એની કુંડીનું ઢાંકણું કે અથવા એમાં કાંઈ બીજી લાઈન હોય તો એમાંથી ગેસ પેદા થયો અને એ ગેસની તકલીફ આ લોકોને થઈ એટલે જબરજસ્ત તકલીફ થઈ અને એ સ્થળે બે જણાનું મૃત્યુ પામેલ છે. એમાં દિલાભાઈ રાણપુરવાળા અને એક દિલાભાઈ બિલખાવાળા એ સ્થળે એનું મૃત્યુ પામેલ છે. બીજા લોકો એના ઘરના જે સભ્ય હતા એ બચાવ કરવા આવ્યા હતા અંદર અને એને બહાર કાઢવાની કોશિશ કરી તો એ પણ લોકોને ગેસ એમાંથી લાગેલ હતો, તો એને અત્યારે હોસ્પિટલે સારવાર અર્થે દરમિયાન દાખલ.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.